સ્કૂલ એવી હોવી જોઈએ કે બાળકોને ત્યાં જવાનું મન થાય અમરેલીના સાવરકુંડલા તાલુકામાં એક એવી સ્માર્ટ સરકારી શાળા છે જેને જોઈ વિદ્યાર્થીઓ કહે છે કે આવી સ્કૂલ હોય તો કોને ભણવું ન ગમે હાથમાં પુસ્તકના બદલે ટેબ્લેટ આંગળીના ટેરવે શિક્ષણ

અને અમને નાનકડા એવા ગામમાં ટેબ્લેટની સુવિધા પણ છે જે એ એફ સંસ્થા અમને આપે છે અને એ એફ સંસ્થા તરફથી નેટ પણ ફ્રી છે અને અમે ડિજિટલ યુગમાંથી તે ટેબ્લેટ આપેલા છે તેમાંથી અમે અમારા ભણતરનું શિક્ષણ પ્રાપ્ત કરી શકીએ છીએ ખાનગી શાળા કરતાં બહુ મસ્ત છે ખાનગી શાળાઓમાં ખાલી ભણાવે છે એમાં કાંઈ ટેકનોલોજીને એવું કાંઈ નથી હોતું સરકારી શાળામાં ટેકનોલોજી હોય છે શિક્ષણ હોય છે બધી સુવિધાઓ સરકારી શાળામાં હોય છે મેરિયાણામાં ખાનગી સ્કૂલને ટક્કર મારે તેવી શાળા આદર્શ શાળાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી શાળા શાળામાં માત્ર પુસ્તક જ નહીં ટેકનોલોજી સભર જ્ઞાન સાવરકોટલા તાલુકાની મેરિયાણા સરકારી શાળાની સ્થાપના ઓગણીસો માં ગાયકવાડ સરકાર વખતે કરવામાં આવી હતી દોડેક કરોડના ખર્ચે શાળાને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવી છે પહેલી નજરે જોઈને ગમી જાય એવી આ સરકારી શાળામાં એકસો થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર અભ્યાસ કરવા આવે છે બાળકોને સાંપ્રત સમયના પ્રવાહ સાથે વણી લેવા માટે કમ્પ્યુટર લેબ ટેબલેટ સ્માર્ટ ટીવીથી અમે એજ્યુકેશન આપીએ છીએ અને બાળકોને સાંપ્રત સમયની સાથે તાલ મેળવવા માટે સ્પર્ધાત્મક યુગની અંદર ટકે રહેવા માટે અમે તેના પ્રયત્ન કર્યા છે આ સ્કૂલની વિશેષતા એ છે કે અહીં માત્ર જ નહીં ટેકનોલોજી સભર જ્ઞાન આપવામાં આવે છે શાળામાં સુરક્ષા માટે ફાયર સેફ્ટી દરેક ખૂણે કેમેરા અને લાઉડ સ્પીકર જેવી સુવિધાઓ છે વિજ્ઞાન પ્રયોગશાળા કમ્પ્યુટર ક્લાસ છે આ સિવાય સંગીતના સાધનો પણ છે જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ ઉપરાંત કલાત્મક પ્રવૃત્તિઓમાં પણ આગળ વધી શકે અમારા ગામનું શિક્ષણ બહુ સારું છે સ્ટાફ પણ બહુ સારો છે અને ભાર વગરનું ભણતર જે કહે છે સરકાર એ અમે અહીંયા સાકાર કરી બતાવ્યું છે કે અમારા સ્ટુડન્ટો ટેબ્લેટની અંદર અભ્યાસ કરે છે એટલે ભણવા માટે મારા ગામની શાળા બેસ્ટ છે જે શાળામાં બાળકો હસતા રમતા શિક્ષણ મેળવે છે મેરિયાણા નામની આ શાળા ખરા અર્થમાં આદર્શ શાળાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે ਫਾਰੂਕ ਕਾਦਰੀ ਗੁਜਰਾਤ ਫਰਸਟ ਅੰਮ੍ਰਿਤ